Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 5 વિષય ઇંગ્લિશમાં 14/9/2024ના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એનું 100% ટાઈપિંગ સાથેનું સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો Dhoran 5, સમય 1 કલાક, સામયિક કસોટી એટલે કે પ્રથમ સત્ર, યુનિટ 1 2 3, વિષય અંગ્રેજી, તારીખ 14/9/2024. તો આનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન જોવા માટે તૈયાર છો? Read the paragraph and answer the following question. એટલે કે તમારે અહીં પેરેગ્રાફ વાંચવાનો છે અને તમારે એના પરથી જવાબ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી પેપર સેટ અમારે જોતા હોય તો ક્યાંથી મળશે? સર, અમારે બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો ક્યાંથી મળશે? તો ભાઈ, આ બધું તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળી જશે. ઘણા મિત્રોને એવું કહેવું છે કે સર, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે? તો એ પણ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની તમામ પ્રકારની માહિતી તમને મળવાની છે. પાઠ્યપુસ્તકના વિડીયો, સ્વાધ્યાય, અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટીના વિડીયો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્રમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં અહીંથી તમને બધું મળી જવાનું છે. ચાલો પેરેગ્રાફ વાંચી લેજો. Who helped each other? તો Khushi and Khanak helped each other. When did Khushi and Khanak race each other? તો Khushi and Khanak returned home, they raced each other. Did you have so much fun together? Yes, they had so much fun together. Khanak and Khushi played carom. True or false? False. Find out the opposite word for bad from paragraph. Good. ચલો બીજો પેરેગ્રાફ પરથી. Who looked sad? Khushi looked sad. What did Khanak ask? Khanak asked, did someone scold you? Did Khushi come into the kitchen? No, Khushi did not come into the kitchen. Khushi did not answer the teacher. True or false? True. Find out the opposite word for down from paragraph. Up.
ત્રીજા પેરેગ્રાફ પરથી, What did Mihir and Mayank say? Mihir and Mayank said, "It is an animal." Who said, "Let's go and check"? તો Hetal said, "Let's go and check." Was there a strange sound? Yes, there was a strange sound. It was a sound of an animal. True or false? True. Find out the opposite word for big from paragraph. Small. ચોથામાં, What was the name of the school? The name of the school was CM Desai Vidyalaya. Where was the magic garden? The magic garden in the school playground. Was the playground small? No, the playground was not small. Roses were not high against the wall. True or false? False. Find out the opposite word for small from paragraph. Big. ત્યાર પછી પાંચમામાં, How did the children come out? Suddenly the children come out <clears throat> laughing and singing. Why did the flowers stop their songs? The flowers stopped their songs to listen to them. Did the sunflower lift its head very proudly? Yes, the sunflower lifted its head very proudly. The sunflower was tall. True. Find out the opposite word for short. તો tall. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારા રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. પ્લેસ તો રેસ, કાર તો જાર, ટુ તો do, C તો મી, સિક તો tick, hat, bat, pill, hill, red, bed, tree, free, day, say, dear, near, sing, ring, cat, bat, fair, car, hill, fill. આગળ જોઈએ. ત્યાર પછી લેસ તો રેસ, બોર તો for, cold, old, book, look, more, bore. ત્યાર પછી આગળ told, cold, bite, light, cry, try, sand, hand, fight, night. ત્યાર પછી મિત્રો, ખાલી જગ્યા તમારે પૂરવાની છે, સંવાદ પૂર્ણ કરવાનો છે. Teacher: "Good morning, student." Student: "Good morning, teacher." તો આપણે જવાબ લખેલો છે. Teacher: "How are you all?" Student: "We are fine." Teacher: "Let's recite a rhyme." Student: "Which rhyme?" Teacher: "Twinkle Twinkle Little Star." Student: "Okay, teacher." Second, Meena: "Hello, Rina, how are you?" Rina: "I am good." Meena: "Where are you going?" તો Rina: "I am going to school." Meena: "But today is Sunday." Rina: "Oh, I did not remember." Meena: "Let's play in the garden." આગળ Rekha: "Good morning, Gopu." "Good morning." Rekha: "What are you doing?" Gopu: "I am collecting flower." Rekha: "Why?" તો Gopu: "Because I want to make a garland." Rekha: "May I help you?" Gopu: "Yes, sure." બરાબર. જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો ચોથું. Hetal: "Mayank, there is a strange sound. Let's go and check." Mayank: "There is not any sound." Hetal: "Let's me go and check." Mayank: "Okay, Didi." Hetal: "Oh, it's an alien." Mayank: "You should not shout." Hetal: "It is quite small and cute." Mayank: "Yes, you are right."
આગળ Chhotu, hey Motu, good morning. Motu, good morning Chhotu. Chhotu, what are you doing? Motu, I am reading a book. Chhotu, which book is it? Motu, it is Panchatantra. ચલો, ત્યાર પછી મિત્રો તમારે ખાલી જગ્યા પૂરવાની છે વ્યવસ્થિત. તો અહીંયા આવશે we are student, she is Neha, this is her bag, Ramubhai is a farmer, his farm is a big, can you help me, I am Briva, this is my pen. અથવા આ પૂછે, the orange is very juicy, I like it very much. They are cooks, they cook food themselves. We are friend, is this your pencil? Aman is an engineer, this is his office. I am Manu, this is my pen. Arjav is a teacher, this is his school. It is my father's laptop. We are cousin, this is our farmhouse. This is a monkey, this is its tail. ચોથું, Suraj is my friend, his mother call him Golu. Amit is a doctor, this is his clinic. You are clever, you should do your homework yourself. Soha and Sona are sister, this is their house. She is Sonali, it is a her book. બરાબર, આગળ વધીએ. Gopal is a smart boy, he can solve the puzzle. This is an elephant, this is its tail. Hetal is eating her breakfast. I am a barber, this is my comb. Look at the boy, his name is Karan. ત્યાર પછી તમારે અહીંયા 5-6 વાક્ય લખવાના છે. My classroom, તો વિદ્યાર્થી મિત્રો my classroom વિશે તમને સરસ મજાની શોર્ટ નોટ લખેલી છે, આખી ટૂંક નોંધ. My school, તો my school વિશે પણ સરસ મજાની તમને નિબંધ લખેલો છે, 5-6 વાક્ય. અ ગાર્ડન, તો ગાર્ડન વિશે પણ લખેલું છે. My self, my self વિશે બી લખેલું છે, બરાબર. My favourite animal, તો અહીંયા કાઉ છે my favourite animal, તો એમના વિશે પણ લખેલું છે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે પ્રશ્નપત્ર જોતા હોય પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી, તો એ પ્રશ્નપત્ર, Dhoran 5ના વિડીયો લેક્ચર, આ બધું જ વસ્તુ તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. અને હા, નેક્સ્ટ એકમ કસોટીના વિડીયો પણ તમને મળશે, તો ચોક્કસથી કમેન્ટ કરો, બરાબર, કે તમારે કેટલા માર્ક્સ આવશે, અને વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.